મહારાષ્ટ્રમાં ચાલી રહેલા રાજકીય ધમાસાણમાં આમ આદમી પાર્ટીએ ઝંપલાવ્યું છે અને મહારાષ્ટ્રના ધારાસભ્યોને જબરજસ્તીથી બાનમાં રાખવામાં આવ્યો અને આક્ષેપો સુરતમાં આપના પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયાએ કર્યા છે. સાથે ઘેરનું ઇન્જેક્શન મારી બેહોશ કર્યો અને આક્ષેપો પણ આજે ગોપાલ ઇટાલિયાએ કર્યા છે. મહારાષ્ટ્રમાં હાલ શિવસેનાની મહાવિકાસ અઘાડી સરકારને ઉથલાવવાનું કાવતરું શરૂ થયું હોય તેમ લાગી રહ્યું છે. મહારાષ્ટ્રના મંત્રી એકનાથ શિંદે સહિત વીસથી પણ વધુ ધારાસભ્યો સરકાર સાથે બગાવત કરી સુરતની એક ખાનગી હોટલમાં રોકાયા છે. ત્યારે હવે આ મામલે આમ આદમી પાર્ટીએ ઝંપલાવ્યું છે અને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયાએ સીધો જ સી આર પાટીલ પર આક્ષેપ કર્યો છે. ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે મહારાષ્ટ્રના ધારાસભ્યોને સુરતની હોટલમાં ગોંધી રાખવામાં આવ્યા છે. હોટલમાંથી ભાગવા જતા ધારાસભ્યોને નવસારી પાસે પોલીસ પર પ્રેશર આપી પકડવામાં આવ્યા બાદ સુરત નવી સિવિલ હોસ્પિટલમાં એકસો આઠમાં લાવી ત્યાં ઘેરનું ઇન્જેક્શન આપી બેહોશ કરાયા છે. ભારતીય જનતા પાર્ટી કૂટનીતિ અપનાવી ધારાસભ્ય પર રીતસરનું પ્રેશર બનાવી રહ્યું હોવાના આક્ષેપો આજે ગોપાલ ઇટાલિયાએ કર્યા છે.
આપી ટોર્ચર કરવામાં આવ્યા છે. એક બે માહિતી અમને મળી છે એ પ્રમાણે શિવસેનાના બે ત્રણ ધારાસભ્યોએ ભાગવાની કોશિશ કરતા ક્રાઇમ બ્રાન્ચના માધ્યમથી એક બે ધારાસભ્યને નવસારીથી પકડી લીધેલ છે. એક બે ધારાસભ્યોને ખાનગી રીતે સિવિલ હોસ્પિટલમાં લઈ જઈ ગઈકાલે રાત્રે ઘેરના ઇન્જેક્શનો આપી અને બળજબરીપૂર્વક એમને સુવડાવી દીધાના સમાચાર પણ અમને મળ્યા છે, જે તમે એમને પૂછીને ખાતરી કરી શકો છો. મારી પાસે સિવિલ હોસ્પિટલના, હોટલના અન્ય સૂત્રો પાસેથી માહિતી મળી છે કે સી આર પાટીલે અને ઇન્ચાર્જ કમિશનરે આખી રાત જાગીને ખૂબ ટોર્ચર કરવાનું કામ આ ધારાસભ્યો સાથે કર્યું છે. એમાં બોલાચાલી પણ થઈ છે, ગાળાગાળી પણ થઈ છે, ઇન્જેક્શનો પણ મારવામાં આવ્યા છે વગેરે માહિતી અમને અત્યારમાં સવારમાં મળી છે. Thank you.
સાહેબ, આપ જે જણાવી રહ્યા છો તે મૌખિક છે, એના કોઈ પુરાવા ખરા?
પુરાવા એ છે કે હું વિડીયોની સામે બોલું છું, પૂરા આધારભૂત તરીકાથી બોલું છું, આટલા બધા કેમેરાઓની સામે હું એક પ્રમુખ તરીકે જવાબદાર પદ ઉપરથી બોલું છું. આજ મોટો પુરાવો છે. આ વિડીયોનો આધાર લઈ અને તમે ગમે ત્યાં પૂછી શકો છો. સિવિલ હોસ્પિટલના સીસીટીવી ફૂટેજ માગી શકો છો, હોટલના રાતના ફૂટેજ માગી શકો છો. રાત્રે એકસો આઠ હોટલમાં આવી છે, ધારાસભ્યને લઈ ગયા છે, ધાક ધમકી મારી, ઇન્જેક્શન મારીને પાછા લઈને સુવડાવી દીધાના ફૂટેજ માગી શકો છો. ફૂટેજ તો ખોટું નહીં બોલે. આટલી મોટી હોટલ છે, બ્રાન્ડ હોટેલ છે, એના સીસીટીવી ફૂટેજ ચેક કરવાથી ખબર પડશે કે ધારાસભ્યોને ક્રાઇમ બ્રાન્ચ અને કમિશનર અને પાટીલ આ બધાએ ભેગા મળી શું ત્રાસ આપ્યો છે. એટલે બધા જ ધારાસભ્યો રાજી ખુશીથી ત્યાં હોય એવું બિલકુલ નથી. આખી રાત તમાશો ચાલ્યો છે, એમાં સી આર પાટીલ પોતે હાજર રહ્યા છે અને સી આર પાટીલે કમિશનરને પેરેલલ સૂચનાઓ આપી છે, એની પૂરી માહિતી અમને સૂત્રો પાસેથી મળી છે.
એક તરફ મહારાષ્ટ્રમાં રાજકીય ધમાસાણ શરૂ થયું છે, તે ગુજરાત અને તેમાં પણ ખાસ કરીને સુરત કનેક્શન નીકળી આવતા રાજકીય માહોલ સુરતમાં જ ગરમાયો છે. ત્યારે આપના આક્ષેપો વચ્ચે શિવસેના અને મહાવિકાસ અઘાડી શું સ્ટેન્ડ લેશે તે તો જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.